નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા સત્તાવાર વેબસાઇટ પર સવારે આઠ કલાકે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે સુરતના વિદ્યાર્થીઓનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
સુરતના પાસોદરા ગામ ખાતે આવેલ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તેમજ ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. આ ટાઈપનું પરિણામ આવતા શાળાના કમ્પાઉન્ડમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું, તેમજ શાળા કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો ગરબે ઝૂમી પરિણામે સ્વીકાર્યું હતું.
મારું નામ પીપરોતર નિધિ છે અને હું ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું.
જે આજે એસએસસીનું એક્ઝામ રિઝલ્ટ આવ્યું, તો કેવું રહ્યું આપનું રિઝલ્ટ?
મારું રિઝલ્ટ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મારા પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાશી અને પર્સન્ટેજ એકાણું પોઈન્ટ નેવ્યાશી છે.
જે આખા વર્ષ દરમિયાન કેવી મહેનત કરાવવામાં આવતી હતી સ્કૂલ દ્વારા અને તમે પોતે ઘરે કઈ રીતે મહેનત કરતા?
સ્કૂલ દ્વારા ખૂબ જ વધારે મહેનત કરવામાં આવી હતી. રાઉન્ડ લઈ લઈને અમને ખૂબ જ સપોર્ટ કરતા અને જ્યારે માર્ક્સ ઓછા આવે તો કઈ રીતે આપણે માર્ક્સ વધારવા એ આપણને શીખ આપતા.
જે આ સંપૂર્ણ શ્રેય કોને આપશો?
સંપૂર્ણ શ્રેય હું મારા ટીચર્સ અને પેરેન્ટ્સને.
મારું નામ કનાડ વારિસ છે. હું ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એઝ અ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેની અંદર અમારી શાળામાં ટોટલ સત્યાવીસ બાળકોએ એ વન અને ઓગણપચાસ બાળકોએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. જ્યારે શાળાનું ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી માધ્યમનું પરિણામ સો સો ટકા આવેલું છે. તે બદલ હું શાળા વતી સ્ટાફનો અને વાલીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શાળા દ્વારા વિદ્યાર્થીઓને કયા પ્રકારની મહેનત? અમારે ત્યાં એક સિસ્ટમથી કામ ચાલે છે, જેની અંદર અમે રોજનું રોજ આજે ચલાવેલું છે તો કાલે એનું આઉટપુટ લઈ લઈએ છીએ અને એમાં જો કોઈ બાળકોમાં કચાશ રહેતી હોય તો એ ખૂબ જ શોર્ટ ટાઈમની અંદર એ કચાશ અમે દૂર કરીએ છીએ અને આ પદ્ધતિના કારણે જ આજે અમે આ રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ. ગયા વર્ષ કરતા આ વર્ષનું સ્કૂલનું રિઝલ્ટ ખૂબ સારું આવેલું છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.